નાયકના પ્રકાર, પ્રભેદ કે છે સંસ્કૃતવાળા, નાયક પ્રભેદ, કેટલા પ્રકારના નાયકો હોય? તો રૂપક એટલે કે નાટકનો બધું જ ફળ અથવા તો યશ એ તો નાયક લઈ જતો હોય છે. એ મુખ્ય પાત્ર છે, એ મુખ્ય પાત્ર પુરુષ છે એટલે નાયક. પછી આપણે નાયિકાની વાત કરીશું. તો નાયકના પ્રકારો નીચે પ્રમાણે છે સંસ્કૃત પ્રમાણે. એક, સ્વભાવ ભેદથી નાયકના ચાર પ્રકાર પાડવામાં આવે છે. એક, ધીરોદ્ધત, જે શુરવીર, ગર્વિષ્ઠ, કૂટનીતિ કુશળ અને આત્મશ્લાઘા પણ કરતો હોય, પોતાના વખાણ પોતે પણ કરી લેતો હોય, એને ધીરોદ્ધત કહેવાય છે. બે, ધીરોદ્દત, ધીર વત્તા ઉદ્દાત, જે ગંભીર છે, ન્યાયી છે, ક્ષમાશીલ છે અને સ્થિર પ્રકૃતિવાળો છે. ધીરોદ્દત, ધીર વત્તા ઉદ્ધત, એ શુરવીર છે, ગર્વિષ્ઠ છે, કૂટનીતિમાં કુશળ છે અને આત્મશ્લાઘા પણ કરતો હોય છે. ધીર વત્તા ઉદ્દાત, ધીરોદત્ત, ગંભીર, ન્યાયી, ક્ષમાશીલ અને સ્થિર પ્રકૃતિવાળો. ત્રીજો પ્રકાર ધીર લલિત, જે વિલાસપ્રિય છે, નિશ્ચિંત છે, મૃદુ સ્વભાવનો છે. ચોથો પ્રકાર ધીર શાંત, વિનમ્ર, નિરઅહંકારી અને વિનયશીલ. આ સ્વભાવ ભેદથી નાયકના ચાર પ્રકાર થયા. હવે નાયિકા પ્રત્યે નાયકનું જે વર્તન છે એને આધારે ફરી ચાર પ્રકાર પાડવામાં આવે છે. નાયિકા પ્રત્યેનું નાયકનું વર્તન કેવું છે એના આધારે ફરી બીજા ચાર પ્રકાર. પહેલાં જે પાડ્યા ધીર, ધીરોદ્ધત, ધીરોદ્દત્ત, ધીર લલિત, ધીર શાંત, એ સ્વભાવ પ્રમાણે. હવે નાયિકા પ્રત્યેનું નાયકનું વર્તન, તો પહેલો પ્રકાર અનુકૂળ, તો એક જ નાયિકામાં જે અનુરક્ત છે, એટલે એક જ સ્ત્રીને જે પ્રેમ કરે છે. બે, દક્ષિણ, એકથી વધારે પત્ની કે પ્રેયસી પ્રત્યે અનુરાગ હોવા છતાં, છે એકથી વધારે પણ છતાં સર્વ પ્રત્યે સમાન વ્યવહાર રાખી શાલીનતા દર્શાવનાર, કોઈ માનીતી નહીં, કોઈ અણમાનીતી નહીં. તો પહેલો અનુકૂળ, એક જ નાયિકામાં અનુરક્ત, એટલે એક જ નાયિકાના પ્રેમમાં. બે, દક્ષિણ, એકથી વધારે પત્ની કે પ્રેયસી પ્રત્યે અનુરાગ હોવા છતાં સર્વ પ્રત્યે સમાન વ્યવહાર રાખી શાલીનતા દર્શાવનાર.
ત્રણ, શઠ. તો નવીન પ્રેમની વાત પ્રથમ પત્નીથી છુપાવનાર. પ્રેમમાં પડે છે પણ કહેતો નથી. પત્ની ઉપરાંતની સ્ત્રી જેની પાસે છે એ શઠ નાયક કહેવાય. અને ચોથો પ્રકાર ધૃષ્ટ, નિર્લજ્જ. પત્ની પાસે પોતાના અન્ય પ્રેમની વાત છુપાવતો નથી, પણ તેની જાહેરાત થાય તો પોરસાય છે, હરખાય છે. આવા નાયક ઘણું કરીને ભાણ, પ્રહસન એવા એકાંકી રૂપકોમાં મળે છે. મારે તમને ભાણ એટલે શું, પ્રહસન એટલે શું એ કહેવાનું પણ બાકી છે, ક્યારેક એ પણ કરીશું. ત્રીજો પ્રકાર છે ગુણ અને વૃત્તિની દ્રષ્ટિએ નાયકના ત્રણ પ્રકાર પડે છે. ઉત્તમ નાયક, મધ્યમ નાયક અને અધમ નાયક. ગુણ અને વૃત્તિની દ્રષ્ટિએ ત્રણ પ્રકાર: ઉત્તમ, મધ્યમ અને અધમ. ચોથું, જન્મની દ્રષ્ટિએ નાયકના ત્રણ પ્રકાર પડે છે. એક દિવ્ય એટલે કે દેવતા, બે અદિવ્ય એટલે કે મનુષ્ય, અને ત્રણ દિવ્યાદિવ્ય એટલે કે મનુષ્યના રૂપમાં દેવતા, આપણે રામ, પરશુરામ, કૃષ્ણ વગેરે. રૂપકના જુદા જુદા પ્રકારોમાં જુદા જુદા પ્રકારના નાયકો હોવાનો નાટ્ય દર્પણ જેવા ગ્રંથમાં નિર્દેશ છે. એ પ્રમાણે જો જોવા જઈએ તો નાટકનો નાયક એ પ્રસિદ્ધ કુળમાં જન્મેલો હોય છે, ઉત્તમ ગુણોથી યુક્ત હોય છે અને ધીરોદત્ત એવો રાજા હોય છે. ક્યારેક તે ધીર શાંત પણ હોય છે, જેને આપણે નાટક કહીએ છીએ, તે પ્રકરણ કહીએ છીએ જેને. પ્રકરણનો નાયક મોટે ભાગે વણિક કે વિપ્ર હોય. વણિક એટલે વાણિયો, વિપ્ર એટલે બ્રાહ્મણ. એ ઘણું કરીને ધીર શાંત હોય, પણ તે ધીરોદત્ત પણ હોઈ શકે. વ્યાયોગનો નાયક, વ્યાયોગ એ એકાંકી નાટકનો એક પ્રકાર છે. તો વ્યાયોગનો નાયક કોઈ અદિવ્ય રાજા હોય છે. સમવકાર, સમવકાર એ 10 નાટ્ય રૂપકમાંનું એક નાટકનો પ્રકાર છે. સમવકારના નાયકો ઉદાત્ત ગુણોવાળા દેવ અને દાનવ હોય છે. જોકે સાહિત્ય દર્પણમાં વિશ્વનાથનો ગ્રંથ, એમાં ધીરોદત્ત દેવ અને મનુષ્યને પણ નાયક તરીકે સ્વીકારવામાં આવ્યા છે. ભાણ અને પ્રહસનમાં અધમ કોટીના નાયક જોવા મળે છે. ડીમ અવતરણમાં, ભાણ અવતરણમાં, પ્રહસન અવતરણમાં, કારણ કે આ બધા નાટકના પ્રકાર છે, આપણે 10 રૂપક પાસે જવું પડે એ શીખવા માટે. ડીમ અને વ્યાયોગમાં ધીરોદત્ત, ધીરોદત્ત, ધીર વત્તા ઉદ્ધત નાયક હોય છે.
ઉત્કૃષ્ટ ઉત્સૃષ્ટિકાંકમાં મનુષ્ય જ નાયક હોય છે. ઈહામૃગનો નાયક દિવ્ય હોય છે. જ્યારે વીથી વ દીર્ઘ થ રસ્વ, જ્યારે વીથીમાં સર્વ પ્રકારના નાયકો હોઈ શકે. મારે બહુ જલ્દી તમને 10 ના પ્રકાર શીખવાડવા પડે. વીથીમાં સર્વ પ્રકારના નાયક હોઈ શકે. આમ છતાં નાટક, પ્રકરણ વગેરે પ્રશિષ્ટ રૂપક પ્રકારોમાં ઉત્તમ કોટીના નાયક જ હોય છે. તેનામાં નીચેના 8 સાત્વિક ગુણો અપેક્ષિત છે. તેજ, વિલાસ, માધુર્ય, શોભા, સ્થૈર્ય, ગાંભીર્ય, ઔદાર્ય અને લાલિત્ય. આ સાત્વિક ગુણો એમની અંદર હોવા જોઈએ એવી એક શરત છે. નંદરાજ યશોભૂષણના કર્તા અભિનવ કાલિદાસના મત અનુસાર નાટકમાં જે પ્રધાન રસ હોય તેને અનુરૂપ નાયક હોવો જોઈએ. જેમ કે શૃંગાર રસ પ્રધાન નાટક હોય તો એનો નાયક અનુરાગપૂર્ણ, વિલાસપ્રિય, કલામર્મજ્ઞ અને કામશાસ્ત્રમાં નિપુણ હોય. પણ જો વીર રસ પ્રધાન નાટક હોય તો એનો નાયક વીર, તેજસ્વી, સ્વાભિમાની અને યુદ્ધમાં કુશળ એવો હોય. નાયકના ગુણ અનુસાર સાત્વિક, રજસ અને તમસ એવા 3 પ્રકારો પણ માનવામાં આવે છે. વળી કામશાસ્ત્ર અનુસાર દત્ત, ભદ્ર, પાંચાલ અને કુચીમાર, દત્ત, ભદ્ર, પાંચાલ અને કુચીમાર એવા નાયકના 4 પ્રકાર પણ ગણાવાયા છે. નાયકની સામે પડેલો પ્રતિનાયક કે ખલનાયક નાયકથી સહેજ નાનો, ઓછા ગુણવાળો અનુનાયક છે. નાયકના કેટલાક ગુણ વગરનો ઉપનાયક અને નાયકના ગુણ વગરનો આભાસ નાયક એવા પ્રકારો પણ પાડવામાં આવે છે. પતાકા ગૌણ વસ્તુઓનો નાયક પતાકા નાયક કહેવાય છે. તો આ થયા નાયકના પ્રભેદ. આટલા પ્રકારના નાયકોની વાત સંસ્કૃત સાહિત્યમાં થઈ છે.